શું કરતી છે? હે,
માઇક ચડાવું છું,
હમ ક્યાં જવું?
વ્લોગ બનાવવો છે.
પાંચ દીતા મને ઘરમાં ને ઘરમાં રાખીને મારું મગજ ભ્રષ્ટ કરી નાખ્યું છે, મગજને કામ નથી કરતું.
એમ જ હોય, તમે પાંચ દિવસ રહ્યા, અમે તો ઘરમાં ને ઘરમાં જ રહીએ છીએ. અમારી હાલત શું થતી હશે?
દોઢી તે મને કઈ બહાર નથી જવા દીધો પાંચ દીધા.
તો ન જ જવાય, ઘરવાળી ઘરે હોય ને તો તમારે એનો સાથ આપવાનો હોય.
તો તમે હું સંડાસ બાથરૂમ ધોવો, તમારું હું ધોવા આવવાનું કાંઈ?
ધોવાના. હા
આમ હું જોશો?
હાલો, મારે રસોઈ બનાવવી છે.
હા તો બનાવી નાખો, જાઓ. તો પાંચ દીધા હું ઘરે ને ઘરે છું, બરાબર? ક્યાંય એટલે ક્યાંય બહાર નથી જવા દીધો. બસ આમાં બેહો, નજરની હામાં અડીખમ, બીજો કઈ ધંધીનો નથી.
તો એમ જ હોય ને, કઈ બહાર ન રખડવાનું હોય, પછી રખડવાનું જ છે આવતા વર્ષે.
બહાર ન રખડવાનું હોય. હે, ક્યાં
આવતા વર્ષે રખડવાનું જ છે એમ.
શું બનાવ્યું છો આજ જમવામાં?
બનાવું છું આજે ખારિયું.
હમ
ખારિયું એટલે શું ખબર છે?
શું
<laughs> ઈ લોકોને પૂછો ખારિયું એટલે શું.
તું કહી દે ને પણ.
આ મારું માઇક પડી ગયું. ખારિયું એટલે કે જો આ કાંદા, લીલા કાંદાનું શાક.
બરાબર. બીજું?
રોટલો, તમે એમ કહેતા હતા ને મને રોટલો નથી આવડતો, આજે રોટલો બનાવીને ખવડાવું તમને, જોવો. પછી એમ કહો કે તને રોટલો નથી આવડતો.
હમ તો આજે છે જમવામાં ડુંગળીનું,
ડુંગળીનું શાક નો કહેવાય, ડુંગળીનું અલગ આવે.
આ શું કહેવાય,
આને કહેવાય ખારિયું, લીલી ડુંગળીનું શાક કહેવાય.
ખારિયું. એટલે તમે પછી મીઠું મીઠું નાખીને ખારું ન કરી નાખતા.
ના રે, મીઠું તો થોડુંક જ નાખીશ.
તો આજે આ બનાવશે રોટલો. અને રોટલા બે વચ્ચે કેટલા બનાવવાના છે,
એક અડધો તમારો ને અડધો મારો.
બરાબર? આમ જ મને ભૂખ્યો રાખી રાખીને મારું વજન ઘટાડી દીધું છે પાંચ કિલો.
તો તમારે બે રોટલા ખાવા છે તો બે બનાવી દઉં, ખાવું હોય એટલું.
મારો વજન પાંચ કિલો ઘટી ગયો છે.
પાંચ દિવસ ઘરમાં રહ્યા એટલે
તઈ
સરસ.
જો કે ધનતેરસ ના દિવસે હું ઘરે જ હતો, દિવાળી પહેલાનું કહું તોય તે, બરાબર?
પેલા કાંઈ ઘરે નહોતા. દિવાળીના દિવસે તમે રાતે અઢી વાગે ઘરે આવ્યા હતા.
આ તો તારી આટલું ફટાકડા લેવા ગયો તો
મેં કીધું તું મારે ફટાકડા ફોડવા છે, મારે એ પોલ્યુશન થી દૂર જ રહેવાનું હતું.
તો ઘરે પડી રહેશે, બરાબર? પોલ્યુશન વાળી બહુ થાશો ને તો બહાર જવાનું નામ ન લેતી.
ક્યારેક તો બહાર જવાય.
પાંચ દીતા ઘરે છો ને, હવે ઘરે જ રહી, હવે તારો સમય પૂરો થઈ ગયો,
પાંચ દિવસથી ઘરે છું એટલે હું પાંચ દિવસ બહાર લઈ જાઉં મને.
ક્યાંય જવાનું છે નહીં. ના પડી ને તને મેં શાંતિથી રોટલા બનાવીને.
એટલા એટલા
તારા સીપિયા બીપિયા હેઠળ રે, પપ્પા વ્લોગ જોવે છે.
સોરી ઓ પપ્પા, ઈ મન મારે છે, હું એમ નથી મારતી.
પપ્પાને ખબર હશે મેં ઊભો ઊભો શાંતિથી જ ઊભો છું, મેં કઈ હાથ ચાલાકી નથી કરી. તું દોઢી થઈને સીપિયો ઊંચો કર્યો તે. ચાલો તો રોટલા એક કામ કર નહીં તો હું બનાવું રોટલા.
એ તો પેલા એક હું બનાવી નાખું છે ખાવા, મતલબ ખાવા લાયક થાય એવો, બીજો તમે બનાવજો, એ આપણે ગાયને આપી દેશું.
હે એટલે હું બનાવી તારે ગાયું ના આપી દેવાનું એમ?
તો તમે કેવો બનાવો એ મને શું ખબર, જાડો જાડો બનાવો તો એ નો ભાવે.
શું શું કે પબ્લિક બનાવું કે નહીં?
બનાવો બનાવો
બનાવી કાઢું?
યા,
ચાલ લાખ આમાં લોટ લાખ, લોટ લાખ, પાણી લાખ, મીઠું પણ લાખ, પોહ, બસ બસ બસ,
એટલો નો હોય, થોડોક મોટો બનાવો, આપણે બે વચ્ચે એક જ બનાવવાનો છે એટલે.
એટલે બસ. એલી ચીકણી માયા ભૂંડી રે મનવા.
પણ એક થઈ રે, હું તો થોડોક જ ખાઈશ, પછી પાછું મારે બહાર જઈને ખાવાનું હોય ને.
હજી કર્યું છું, પપ્પા જોવે છે.
પપ્પા ક્યારેક તો બહારનું ખાવું પડે ને.
દોઢી રોજ બહારનું જ ખાય. બપોરે રાધેના, આજ બપોરે એને ઢોકળા ખાધા, ગઈકાલે પાણીપુરી ખાધી, પછી ઘરે પાણીપુરી ખાધી, પછી શું ખાધું, ખમણ ખાધા, પછી હજી કંઈક ખાધું.
ખોટું બોલે છે. તોય મેં હોટલનું કઈ ખાધું એવું બધું
એ બધું બહાર તું આવે બરાબર. એ બધી તું રેવા દે, બધી મારી યાર રેવા દે ઘરમાં, એ બધું બરાબર, બધું બહાર જ બને અને બધું બને, that's it. એ બહારનું જ કહેવાય. તમે ઘરે જો આ બનાવો ને, આ બધું ઘરનું કહેવાય, રોટલાની. એટલે એ બધી સલાહ સૂચના અહીંયા રહેવા દો. જ્યાં ચાલે ત્યાં ચલાવો જાવ.
બહુ સારું.
કેમ આને આમ જ કરવાનું હોય? નાખ પાણી લાખ આમાં,
બહુ ન નાખવાનું હોય, ધીમે ધીમે થોડુંક થોડુંક નાખતું જવાનું હોય.
રોટલો ચીકણો ન કરતી હો.
ચીકણો ખાઈ ન થાય, ચીકણો કોઈ દિલ રોટલો થાય.
તારું ભલું પૂછો ભાઈ.
મસ્ત હમણાં ઘી વાળો રોટલો તમને ખવડાવું, ભાવે ને ઘી?
એક કામ કર, બટર નાખ ને, કેવું લાગે જોઈએ, નવી ટ્રાય કરીએ.
બટર એટલે એ ઘી જ થાય,
તમારા ગામમાં બટર ને ઘી કે? કયું ગામ?
ઘી એટલે બટર જ થાય, પૂછો બધાને.
ગામ કયું?
મહુવા, મહુવા,
હે મહુવામાં ક્યાં? પણ મહુવા તો અવડું મોટું છે.
મહુવામાં હવે અમે નથી રહેતા, અમે રહીએ છીએ વીજપડી.
લે તો મહુવા વીજપડીમાં નથી આવ્યું તો ક્યાં આવ્યું?
નહીં, ઈ તો દૂર આવ્યું.
મહુવા શું છે? તાલુકો છે, જિલ્લો છે?
મહુવા તાલુકો નથી ને જિલ્લોય નથી, સિટી છે.
હાલો રેવા દો. કેમ કે મેડમને ખબર જ નથી કે મહુવા શું છે. હવે આપણે બારડોલી પાસે એક મહુવા આવેલું છે, બરાબર? ઘણા ખરાને ખ્યાલ હશે. તો અમે એકવાર જતા હતા એ સાઈડ, તો વચ્ચે મહુવાનું બોર્ડ આવ્યું. ઘડીક અવાજ કરી મને, મહુવાનું બોર્ડ આવ્યું તો આ ઠેકડે ચડી મેડમ. કે લે, હું કીધું તું?
લે, મારું મહુવા આવી ગયું એટલું જલ્દી બે થી ત્રણ કલાકમાં.
હા, કેમ કે એ લોકોનું નામે કરેલું છે ને. પછી મેં કીધું કે હા, તમારું ગામ મહુવા જ છે. એ કે નિકુંજ કે બસ વાળા સાંજે બેહાડે ને ઠેઠ હવારે આપણને પોગાડે, તો આ તો આપણે કલાકમાં પોગી ગયા. મેં કીધું બકા એમાં એવું હોય, બસ વાળા તમને આમ બધાના ગામડે ફેરવી ફેરવીને અહીંયા લાવે એટલે હવાર પડી જાય, હે ને? મેડમને હાસુ લાગી ગયું ને હાલી ગયું ભાઈ. ક્યાંય સવાલ જવાબ એનું વજન બધું હાંકી નાખ્યું ભાઈ. તઈ પછી ઘણા સમય પછી એને સોપટ પાડી કે આ મહુવા એ નહીં, આ બારડોલી વાળો મહુવા ને તમારું મહુવા અલગ, બરાબર ને?
બરાબર,
તો એટલી એમાં ખબર પડે છે,
બહુ સારું.
બરાબર?
અને જો રોટલો જેવો બને ને એવો ખાઈ લેવાનો, ઓકે? ભૂલ નહીં કાઢવાની. કેમ કે છે ને મને છે ને ગાઈઝ રોટલા નહોતા આવડતા, હું મેરેજ પછી શીખી, પણ હું રોટલો જેવો બનાવતી ને એવો મારા સસરા ખાઈ લેતા. મારા સસરા કહે કે તમે બનાવો, જેવો હશે ને એવો હું ખાઈ લઈશ, એટલે તમારે ખાઈ લેવાનો.
તો શું કરે એમાં એવું છે, પપ્પા કહે કે હાવ ભૂચું રહેવું, બરાબર ને પપ્પા? હાવ ભૂચું રહેવું એને કરતા ખાઈ લેવું સારું, જેવું બને એવું.
બિચારા મારા સસરા ખાતા મારો રોટલો, હું કાચો બનાવતી, ભારતનો નકશો બનાવતી ને તો પણ.
રોટલામાં ભારતના નકશા ન બને.
અને મારા પપ્પા તે મને એમ જ કહેતા કે તું બનાય, જેવો બનાવો હોય ને એવો હું ખાઈ લઈશ.
રોટલો તો ઠીક, પણ ખારિયો બની ગયું.
ખારીયો બની ગયો.
એ રોટલો કોનો? તારો છે ને?
ઈ તો બનાવવાનો હોય એમનેમ ગાય માટે. રોટલો ફાટવા કેમ મળ્યો હશે? આ નજર લાગી ગઈ તમારી.
એટલી નજર અમારી હારી કે કરક નથી, બરાબર? અમારી નજરમાં એટલો બધો એવું એવી કોઈ એનર્જી નથી કે અમારી નજર પડે ને તમારા રોટલા ફાડી નાખે.
તો એવું જ છે જો, નહીં તો રોટલો ફાટે નહીં. આ મારે પ્લાસ્ટર કરવું પડે વચ્ચે વચ્ચે.
બે થેલી સિમેન્ટની મોકલાવો મારા વાલા, હે
બે રોટલા મોકલાવું મારા વાલા.
મોકલો, લ્યો ઘા કે હાલ રેવા દે ને, એક જ છે, આપડા બે વૈશ્ય ભૂખ્યા રહેવું.
બીજો બને નાખી, લોટ મને આપ્યો જ છે કાકીએ.
ભગવાનની દયા છે, કાં તાણ જ ક્યાં છે? એટલે દિવાળી આ વખતે હારી ગઈ.
હારી ગઈ મારે,
ખાલી કહેવાનું હોય, કદાચ પૂછે ને ભાઈ દિવાળી કેવી ગઈ, આપણે એમ કે શું કહેવાનું?
બહુ મસ્ત ગઈ.
હા ભલે ને
અમે લોકો તો ફરવા ગયેલા શિમલા મનાલી કા.
હા પછી ભલે ને એને ખબર ન હોય પાંચ દીધા ઘરે બેઠા મિયો મીંદડું થઈને ભાઈ
જો સાચું રોટલો ફાટી ગયો.
એ લ્યો એ રોટલાની દશા કરી જો એને.
હું બીજી વાર બનાવીશ, બટ હું હાર નહીં માનું.
હમ મતલબમાં તને રોટલા બનાવતા નથી આવડતું, ખોટી ફાકા ફોજદારી હતી આ.
આવડે છે, શરૂ રાખો, બનાવીને બતાવીશ તમને.
હાલ તું બીજી વાર બનાવી.
હા,
ચાલો તો મેડમે બીજી વાર રોટલો બનાવ્યો અને પરફેક્ટ બની ગયો છે. શાબાશ.
મને ખબર જ હતી કે બીજી વાર તો મારાથી બની જ જશે.
હા,
હા,
એટલે ધીમે ધીમે તાવડી તોડી નાખીશ તું.
થોડોક ખાલી આમ બન્યો છે, મતલબ ગોળ નહીં, થોડોક આમ ત્રિકોણ બન્યો છે.
કેટલો જાડો એને થિકનેસ તો જો કેટલી જાડી રાખી.
ભાઈ જાડો કાંઈ નથી.
બાકી તારું આજથી નામ તાવડી તોડ રોટલા બનાવવા વાળી મેડમ. તાવડીના ભૂકે ભૂકા થઈ જાત.
સોરી.
ચાલો નીતુ રેડી? તો આ છે આપણું, આને શું કહેવાય, ડુંગળી રોટલો અને ખારિયું. તો આપણે આપણા ડાઇનિંગ ટેબલ ઉપર વ્યા જઈએ, જ્યાં ઓલરેડી બધી વસ્તુ સેટ છે. બરાબર. તો આ ગારિયાધારથી ભૂંગળા લેવો એ છે, આ ઢોકળા એવા છે કાકાના ઘરેથી, ખારિયું, આ આ આ. અચ્છા, એક રોટલાના બે ભાગ. સરસ, ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો તો ગાઈઝીસ, અમારું રોટલો અને ખારિયું તૈયાર છે. તારામાંથી ખા ને મારામાંથી કેમ ખાશો? હાલે તારું શાક તું લઈ લે સાઈડમાં,
એક ડીશમાં જમવાથી પ્રેમ વધે.
આપણે નથી વધારવા. હાલ લઈ લે.
શું કરો, મારે વધારો છે ને તમારો નો વધારો હોય તો એમાંથી જ ખવાશે.
હા તું તું ખારિયું લઈ લે અહીંથી. હાલ નહીં તું લઈ લે,
હમ
પેલા શાકવા દે કેવું બનાવ્યું. હમ
દર વખતે એમ જ કરતા હોય કે ખાવાનું જ નથી ભાવતું.
સારું હાલો ભાઈ, તમે બધા ખાઈ લ્યો. મારા ભાગમાં તો સારું બનાવ્યું છે.
આ ગામડાનું આપણે ભોજન કરતા હોય એવું લાગે છે ને તમને?
હે
ગામડાનું, ગામડાની ડીશ છે સ્પેશિયલ. ગામડે આવું લોકો વધારે બનાવે.
એટલે બધું રેડ હું નાખશો, પણ ધીમે ધીમે બોલ લે.
મારો અવાજ એવો જ છે. ઓકે,
હાથે હાથે રાખ, હાથે હાથ ચાલા કે નહીં હો.
પપ્પા જોવા મન મારે. <laughs>
તારી હવા બધી તારે પાસે રાખવાની હો ને.
વો
ચાલો ચાલો ગાઈઝીસ, તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ગાઈઝીસ. તો કઈ કેવું હે
નો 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 નો, તમે કયો બધું આવી ગયું મારે.
તો કઈ નહીં કેવું ને, તો કઈ કઈ નહીં બોલવાનો મોકો નહીં આપ્યો ગાઈઝીસ. હમ ચાલો તો મળીએ નવા વીડિયો સાથે. બાકી ખારીઓ ને રોટલો મસ્ત હતું, ભલે રોટલો બે વાર બનાવવો પડ્યો પણ બીજી વાર પરફેક્ટ બની ગયો છે. એટલે આવડે તો છે હો ભાઈ. મહુવાનું પાણી દરિયાદાર, you know actually you know you know village you know.
ઇટાલિયાનો વંશ.
સારું હાલો, આનું નહીં બંધ થયા.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।